ભુરિયા, હું તને કહેતો હતો કે આવડું મોટું ફ્રોડ ન કર, ન કર, હલવાઈ ગયા ને. હવે અહીંથી બારા કેમ નીકળશું?
એ બારાનો દીકરો થામા, જો અહીંથી વિયા જઈશું ને તો હાવ હલવાઈ જઈશું.
ઈ કેવી રીતે?
એ હા પર આપણું મોટરસાયકલ એના પાસે છે,
હા,
આપણો ફોન કિના પાસે છે?
એવડે નહીં પાય.
હા, તો એના ફોન નંબરના આધારે આપણે પકડાઈ જઈએ.
ભુરિયા, તે હલવાડ્યા હરખી રીતના.
એ હવે ફોન અને મોટરસાયકલ લેવાનું કઈક કર.
શું કરવું ભુરિયા, શું કરવું?
મારા બેટાનું મને કેટલું બધું પેટમાં દુખતું હતું, કાંઈ નહીં, ખાલી ડોક્ટરે કાંઈ ટીકડી ન દીધી, ખાલી હાથ અડાડ્યો ને ત્યાં મટી ગયું. આ માણા નથી કહેતા, આ ભગવાનનો ખાલી આશીર્વાદ જડી જાય ને તો સારું થઈ જાય, અને કા ડોક્ટરનો હાથ અડી જાય ત્યાં સારું થઈ જાય. મારા બેટાનું કાંઈ દુખતું નથી હો પેટમાં હવે તો.
ખજુરિયા, ઓલો રૂડિયો ઓલી બજારમાં આડો પડે ને તો સારું છે.
હા, એ વાત સાચી હો મૂકી તમારી. માજો રૂડિયો નથી દેખાતો, નથી દેખાતા ડોક્ટર. મૂકી આપણે એક કામ કરી, મોટરસાયકલ નહીં આપણી પાસે નથી, તો હાલો આપણે થાણે જઈને કેસ લખાઈ નાખી, એટલે પછી પોલીસ વાળા આપણી મદદ તો કરે.
હે હા, સારું હાલ ખજુરિયા.
કાંઈ ના, હું દોડીને આવ્યો?
હે સાહેબ, એમાં વાત એવી છે ને કે ઓલા ડોક્ટર નો રહ્યા એ રહ્યા ને અમારા મોબાઈલમાંથી ફ્રોડ કરી અને પૈસા કાઢી ગયા છે.
કયા આપણા ગામમાં ડોક્ટર રે? હવે હોય જ નહીં કોઈ દિન. હવે એ ભગવાનના માણસ છે.
એ સાહેબ, તમે રહ્યા ને મારી વાત નહીં માનો, પણ તમે આ મૂકીને પૂછો પેલા.
એ હા સાહેબ, આ બધી હાચી વાત છે, મારા પૈસા કાઢી ગયા છે.
પણ કેવી રીતે કાઢી ગયા?
એ મોબાઈલમાંથી આ કેનર કરીને કાઢ લે છે.
ખોટું બોલોમાં મૂકી એમ થોડા તમે કાંઈ મોબાઈલ દઈ દો ને પૈસા કાઢી લે એમાંથી.
એ સાહેબ, અમે એમ મોબાઈલ નથી દેતા, પણ દવા લેવા જાવી ને એટલે આમ કરીને બે ભાન કરી નાખે અને પછી પૈસા કાઢી લે છે.
હે, દવા લેવા તો હું ગયો તો અને મને બે ભાન કર્યો તો.
એ સાહેબ, તો તમે તમારા મોબાઈલમાં જોવો, તમારા ખાતામાંથી ને પૈસા કાઢી લીધા છે.
એટલે હા, નામાં કાંઈ નથી.
સાહેબ, કેટલા પૈસા હતા?
એ એમાં 5 લાખ રૂપિયા હતા.
હે,
જોવો જોવો સાહેબ, મેં કીધું એ બધું હાચું નીકળ્યું ને.
એટલે હા, હા, શું છે હો?
આમાં તમે એમ કહેતા કે ડોક્ટર ભગવાનના માણા, ભગવાનના માણા. જોયું ને કેવા બી હેકર હતા.
હા હો, આ મારું બૂસ મારી ગયા.
હવે સાહેબ તમે રહ્યા ને વાતું બીજી પછી કરો અને આમ જો એના માં કેસ કરો ને સાહેબની ગાડી બોલાવો.
એવું?
હા
હા, જો મારે મોટા સાહેબને બોલાવવા છે તો.
હા, બોલાવો બોલાવો.
એ સાહેબ, તમે ગામડે ઘાય ઘા આવો, એ મોટો જબરો ફ્રોડ થઈ ગયો છે. એ હા હા,
એ સાહેબ ક્યારે આવવાના કીધું?
એ બસ હમણાં અડધી કલાકમાં આવી જશે.
આવશે ખરા ને સાહેબ?
હા હા, આવે છે.
હા તે સારું સાહેબ, એમ આમ જાવે છે, એને કોઈ ગોતી હોય તો.
હા, કાંઈ વાંધો નહીં, જાઓ તમે.
હાલો હાલો મૂકી હાલો.
આ ડોક્ટરને તો હું ભગવાન માનતો હતો, પણ મારા બેટાના કેવું ક્રાઇમ કરે છે. કાંઈ નહીં, મારું જ 5 લાખનું બૂસ મારી ગયા. આ બીજાનું કેટલાનું બૂસ મારતા હશે? આ સાહેબ આવી જાય ને એટલે 5 લાખ જોઈને આપણે વસૂલ ન કરે ને તો મને કીજે.
અય ભુરિયા, તું અડધી કલાક થી આટા ફરે, તારા મગજમાં કઈ આવે છે કે આવતું જ નથી?
એટલે ઈ જ વિચારું છું.
શું વિચારું છું આપ તું રહ્યો ને, મને લાગે છે કે આયા ના હલવાડી રાખીશ.
એ તું આવું બોલ બોલ કરસ ને એટલે મારા મગજમાંથી વ્યૂ જાય છે. હા તો નથી મરતો ઘડીએ.
ઉતાવળ રાખ, તું ઉતાવળ રાખ.
તો એ હા બરાબર.
વાહ ભુરિયા વાહ, તારો આડિયો એમ છે હો. બાકી
હવે અહીંથી નીકળવામાં ખાલી ધ્યાન રાખી નીકળી જાય ને એટલે આપણું કામ
થઈ ગયું.
હાય.
મૂકી આ ગાડી રહી એ ઓલા ડોક્ટર સાહેબ ની હે ને, તે લાવો હું મારા ઘીર લેતો જાઉં.
હા હા. એ ના હો ભાઈ, કુટી તને હમણાં દેવાનું નથી થતું. હમણાં ઓલા સાહેબ આવે ને પછી જ આનો બધો નેઠો થશે. તારે કુટીને શું કરવું છે?
કાંઈ નહીં, આ ઘડી ખાકે તું
ના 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 ના, ભલે આ પીડ્યું હોય,
તો આ મોબાઈલ
એ મોબાઈલ તારી પાસે રાખ.
મારી પાસે રાખું.
હા
હા તે વાંધો નહીં, સાહેબ આવે ને એટલે મને બોલાવવા આવજો ઘીરે તો.
એ વાંધો નહીં.
હા તે હાલો, હું ઘીરે જાઉં છું.
મારો દીકરો ખજૂરિયો, એનું તો કાંઈ ગયું નથી અને માજુ કે કુટી લઈ જવું છે, એ હું દેતો હશો. આવા દે સાહેબને.
ભુરિયા, તારો ડોહા મને ઓળખી નહીં જાય ને?
એ બહુ મોટી મોટી ન કરતો. અને આમ જો જેમ મોટા સાહેબ હાલે ને અને મોટા સાહેબ વાતું કરે એમ જ વાતું કરજે. જો ઓળખી છે ને તો બેયને થડુઈ નાખશે.
ઓહો,
હવાલદારે તો મને ફોન કરીને તો બોલાયો છે. હવે પોલીસ ચોકી હોય તો સારું, એનોય નક નેઠો ન હોય, જ્યાં અહીંયા ભાટકતા હોય.
ઓય ભુરિયા, કોના ઘરે જઈશું પેલા?
હા એ ક્યાંય નહીં, પેલા ઓલો મુચ્છી રહ્યો ને એ એટલો શીકણો છે ને એ મોટરસાયકલ એને જ રાખ્યું હોય. આપણે એના ઘરેથી મોટરસાયકલ છોડાઈ લઈ પેલા.
તો વાંધો નહીં, હાલ.
સાહેબ હજી આયા નહીં. આયા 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 સાહેબ આયા. સલામ સાહેબ.
બોલો વરદાન, શીનો ફ્રોડ થયો ગામમાં?
એ સાહેબ, એ આ ગામમાં બે ડોક્ટર રહેતા હતા ને એને ફ્રોડ કર્યો છે.
ફ્રોડ તો કર્યો એવો હું તો વાંકાનેર હતો તેરનો સાંભળું, પણ ફ્રોડ થયો શીનો ઈ કયો ને?
એ સાહેબ, એ બધાના ફોન લઈને એના હેક કરીને અને એમાંથી પૈસા કાઢી લીધા છે.
તે ઈ ડોક્ટર હતા તે હેકર હતા?
એ સાહેબ, ડોક્ટર થોડા હોય, હેકર હોય ત્યારે દાવો ફ્રોડ થયો હોય ને.
તો ઈ જાય ક્યાં?
એ સાહેબ, એ મને નથી ખબર ક્યાં ગયા હોય, પણ એનું કુટી અને એનું ફોન જો ને એ મુખીના ઘરે છે.
કાંઈ વાંધો નહીં, કુટી અને મોબાઈલ આપણે લઈ આવી, આપણે એના આધારે એને પકડવાના છે.
એ તો સાહેબ હાલો મુખીને ઘરે.
ચાલો.
હા જાવા દો સાહેબ.
આ કેટલી વાર લાગી, હજી સાહેબ નો આયા, આ ક્યારે આવશે?
ઓય મુકે, બહાર નીકળ.
બોલો ને સાહેબ.
બોલો દીકરો ક્યાં હતા? ડોક્ટરે તારી માથે કેસ કર્યો છે, તે એનું કુટી અને મોબાઈલ લઈ લીધા છે.
એ સાહેબ, ઈ કેમ લઈ લીધા એ તમને ખબર છે? એ મારા ખાતામાંથી ડોક્ટર પૈસા કાઢી ગયા છે.
તમારા ખાતામાં પૈસા કાઢી ગયા એવી સાબુતી શું છે? અને આ કુટીના કાગળિયા જો અમારા પીએ પાસે રહ્યા. અને મોબાઈલ ક્યાં છે?
સાહેબ, મોબાઈલ તો મારી પાસે નથી.
ક્યાં છે મોબાઈલ?
સાહેબ, એ મોબાઈલ તો ઓલ ખજૂરિયો લઈ ગયો છે.
મારા બેટાના ગામડામાં તૈયારના દીકરા છે ને વસ્તુનો ભાગ પાડી લે છે.
હાલો પીએ, આપણે કુટી લઈ લ્યો, નકર ઓલો મોબાઈલ લઈને ક્યાંય ભાગી જાય છે. લઈ લો કુટી.
હા હા.
પણ સાહેબ, મારી વાત તો સાંભળો.
અરે તારી કાંઈ વાત ના સાંભળવાની, લઈ લો પીએ આપણે.
મારો દીકરો મારો, એ પર તો પૈસા ગયા, પણ આ સાહેબ ને બોલે આમનો અમારી ઉપર કેસ કર્યો.
વાહ ભુરિયા વાહ, કુટી તો આવી ગયું, પણ હવે ફોન?
એ ફોન આવી જશે. હાલ હવે ખજુરિયા પાસે.
મુખી, લાવો કુટી અને ફોન.
કુટી?
આ કુટી ઓછું સાંભળો હો.
અત્યારે જ સાહેબ આયા હતા, સાહેબ લઈને તો ગયા.
એ મુખી, મોટા સાહેબ તો આયરા જ છે.
હે, તો ઓલા કુટી લઈ ગયા એ કોણ હતું?
તો નક્કી ઓલા ડોક્ટર રહ્યા ને ઈ જ હશે, ઈ ફ્રોડ કરી ગયા.
નક્કી એ દિશ
એ મુખી, તો એ ગયા કી બાજુ?
એ તો ઓલા ખજૂરિયાને ઘીરે જાવ ને કેતા હતા.
તો હાલો હાલો અહીંયા જાય.
હાલો.
આપણે જામો પડી ગયો. ઓલા મુખીના પૈસા આવે તો આવે, ન આવે તો કઈ નહીં, આપણે જ મોબાઈલ થઈ ગયો.
એ ખજુરિયા, બહાર નીકળ, બહાર નીકળ.
મારા દીકરા મારા, ઓલા ભણેલા ગણેલા ડોકટર ના ફોન ને કુટી લઈને ગયા અને મારા દીકરા પાછા ભાગ પાડી લે કાપીએ.
હા હા સાહેબ, હાચું છે.
લાય ફોન લાય.
હાલ્યો હાલ્યો હાલ્યો.
હેલો પીએ, ધ્યાન રાખજે, હવે કોઈ દી આવા કેસમાં હલવાતો નહીં. હાલો પીએ, આપણે ફોન ને કુટી આવી ગયું.
મારા ખોતીડા ગામડામાં સાહેબ આવા જ માણસ છે, ધમકી મારીને લઈ લીધું હોય આવડા એને.
આપણે પીએ જવા દો તમ તારે.
હા હા.
આ મુખીએ મોટરસાયકલ દઈ દીધું અને પાછો તો આયા આયા મારું નામ મુખીએ જ દીધું હશે, નકર મને નો મારે.
સાહેબ, આર્યાને ઈ જ માર ઘરે આયા હતા.
તો એને પકડો પકડો.
હે ઉભા રહ્યો.
કુરિયો ખાઈ કે જવા દે, સાહેબ ની આપણી હારે થઈ જશે, જવા દે.